નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Sabarkantha દ્વારા જિલ્લા કક્ષાનો ગુરુવંદન કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Sabarkantha દ્વારા જિલ્લા કક્ષાનો ગુરુવંદન કાર્યક્રમ કર્મધામ ખાતે યોજાયો, જેમાં પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત થઈ. સ્વાગત પ્રવચન તથા મહેમાનનો પરિચય માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ શ્રી એમ સી પટેલ દ્વારા કરવામાં આવ્યો. મુખ્ય વક્તા અને પૂર્વ અધ્યક્ષ શ્રી જે ડી પટેલનું આચાર્ય સંવર્ગના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ભટ્ટ અને ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ પટેલ દ્વારા શાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાંત અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટનું પ્રાથમિક સંવર્ગના મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા નરેન્દ્રસિંહ રાઠોડ દ્વારા પુસ્તક આપી કરવામાં આવ્યું હતું. પ્રાથમિક સંવર્ગના અધ્યક્ષ સંજયભાઈ પટેલનું ખજાનચી અક્ષયભાઈ પટેલ દ્વારા પુસ્તક આપી સન્માન કરાયું. આજના પ્રસંગે વક્તા શ્રી જે ડી પટેલે ખૂબ જ સુંદર પ્રવચન આપ્યું અને વિવિધ ઉદાહરણ દ્વારા ગુરુ પૂર્ણિમા અને ગુરુવંદનાનું મહત્ત્વ સમજાવ્યું. પ્રાંત અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટ સંઘની કામગીરીની માહિતી આપી તથા આગામી સમયમાં શિક્ષકોના પ્રશ્નો ઝડપથી ઉકેલવાની વાત કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મહેશભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. સંચાલક મંડળ વતીથી શ્રી ચૈતન્યભાઈ ભટ્ટ હાજર રહ્યા. આજના કાર્યક્રમમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં હોદ્દેદારો અને શિક્ષક ભાઈ બહેનો હાજર રહ્યા હતા. અંતમાં મંત્રી શ્રી પી જે મહેતા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.